નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. કેન્દ્રીય રાજ્યમંત્રી અને Bhavnagar ના સાંસદ નિમુબેન બાંભણીયાએ આજે લોકોના પ્રશ્નો સાંભળ્યા હતા. Bhavnagar ના વાઘાવાડી રોડ પર આવેલ કાર્યાલય ખાતે કેન્દ્રીય રાજ્યમંત્રી અને સાંસદ નિમુબેન બાંભણીયાએ લોકોના પ્રશ્નો અને રજૂઆત સાંભળી હતી. Bhavnagar અને બોટાદ જિલ્લાના લોકો દ્વારા તેમના પ્રશ્નો અને સમસ્યાઓ અંગે કેન્દ્રીય રાજ્યમંત્રીને રજૂઆત કરવામાં આવી હતી. નિમુબેન બાંભણીયાએ લોકોના પ્રશ્નો અને રજૂઆત સાંભળી પ્રશ્નોના ઉકેલ માટે ખાતરી આપી હતી.